જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે વખેડા કાઢ્યા એના પછી આજે વરસાદ પછી પહેલી વાર આવું છું અહીંયા મગફળીમાં. જો, બાકી આ બાજુ સારી છે. કેટલી કેટલી છે ઊંચી જો, આટલી આટલી મગફળી. અંદર ખબર નહીં કેવું કણ હશે એ તો, પણ સારી છે. અહીંયા ગયા વર્ષનો ખરો હતો તો કેટલી અહીંયા વધારે ઊંચી છે. કાઢતા હતા ને ત્યારે આ બધી છે ને મગફળી ઠરી ગઈ હતી, ખબર, પીળી થઈ ગઈ હતી. હવે સારી થઈ ગઈ હવે આ બાજુ તો. અને હવે તો મોટી છે એટલે વાંધો નહીં. અમારા ફઈ જો આંટો મારે છે. હવે મારા ફઈનો જન્મદિવસ છે, બધા હેપી બર્થડે લખી દેજો. કોઈ તારીખથી નહીં, આજે રાધા અષ્ટમી છે ને તો તિથિ ઉપર ખબર છે, નહીં તો ત્યાં જમાનામાં ક્યાં તારીખ ગોતવા જાય બધા, હે ભાઈ?
હા, રાધા અષ્ટમી.
જમીન તો જો પણ કેવી કઠણ કઠણ થઈ ગઈ છે. પાણી ગયા છે ને એટલે ફૂલ. આ બાજુ નબળી છે. આ બધી નબળી છે. આ વડવાળા ખેતરની મગફળી જો બહુ સારી છે. આ છે આપણે અહીંયા નીચેથી ઉતારીને, હજી તો કાચી છે બધી આમાં. બાકી વેલ જો કેટલી મોટી છે, વેલ બહુ હજી કાચા છે જો. હા, આમાં તો હેને પટા નહીં દેખાતા જો, એટલી ભેરી ગઈ. સોમવાર અને સ્કૂલથી આવી ગઈ છું. ક્યારની તો 4:20 થઈ ગઈ છે. ઘરે તો આજે કોઈ, મતલબ પપ્પા ને બધા ખેતરે ગયા છે આજે, મમ્મી ને બધા.
વધારે કંઈ હોમવર્ક છે જ નહીં, વધારે શું છે જ નહીં. શુક્રવારે આપ્યું હતું એ તો 2 દિવસમાં પૂરું કરી નાખ્યું હતું, પણ ચેક નહીં કર્યું આજે. આજે કાંઈ લેસન નથી. સની, ગોરલ આજે હજી થોડા 3-4 દિવસનો છે, કેટલો મોટો લાગે છે, આમના જેટલો જ. હવે જવાનો ટાઈમ થઈ ગયું છે તમારું, નહીં? બધાને હવે એક એક કરીને પહોંચાડી દઈએ. 5 વાગી રહ્યા છે લગભગ. આજે ખબર નહીં, નાખું તો નાખું વિડીયો, નહીં તો નહીં પણ નાખું, કાંઈ મારું નક્કી ન હોય કે એડિટિંગ કરવાનું ને બધું હોય. તો કાલે નાખ્યું હતું તો એક દિવસ છોડીને પરમ દિવસે એવું રાખીએ તો ઠીક, નહીં તો નાખી પણ દઉં, કંઈ નક્કી નહીં. હે ગોરલ, શું કે છે? જો બધા મોટું તાકીને જોઈ રહ્યા છે. મોટા પણ આવી ગયા છે, તો પેલા મોટાને બાંધી લઈએ હો. હમણાં આવું. આ બધાને બાંધી દીધે છે બીજલવાળી ટીમને. ગોરી કેમ આવી ગઈ ગોરી? બધી ભેંસો પણ ગઈ છે નદીએ પાણી પીવાની. ગોરી આવી ગઈ. કેમ ડરી ગઈ? થોડી મોટી મોટી થઈ ગઈ છે. હવે બધા નાના નાના લઈ આવવાનું છે. હે મમ્મી, કેટલી મોટી થઈ ગઈ? પાણી પીવડાવવું છે? અહીંયા બધા રાહ જોઈને બેઠા હે કે ક્યારે અમને પહોંચાડે ત્યાં. હે જો, હમણાં 5 મિનિટ ખાલી. એ બધા વધારે થઈ ગયા છે ને, સમાતા નથી. હા, આવું છું, બોલાવે પછી. આ તો પણ આવી ગઈ છે અને આજે બીજી વાડામાં પૂરાય છે, એમને પૂરવા જાઉં છું. બહુ જ ઓછી સંખ્યા થઈ ગઈ, કેમ કે લગભગ બધી બધી છે ને ત્યાં આવી ગઈ છે. બધી વિયાણી ને એ ખડાઈ હતી. આ બધી છે હજી કેટલી છે ગણો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9. આ બાવરી છે, પછી એમાં એક શિવલી છે, એક રૂડી છે, બે બે ભેંસો છે, બે ભેંસો છે, બાકી બધી ખડોલી છે. આ ઢેલ ઉડી ગયો. અહીંયા વાડો છે, એમાં બંધ કરી દેવાની. એ હજી આ છૂટી ફરે, બાકી આની જો પૂંછડી કપાઈ ગઈ બિચારાની, ખબર નહીં શું થયું. ક્યાં ગળાવી લીધી હશે, પછી તૂટી ગઈ.
આ રૂડી છે, આ રૂડી છે, આ આપણી ગોરી છે, પછી આ બાવરી છે. બાવરી, આ બાવરી છે. અને છે ને કાંઈક બીમારી થઈ ગઈ હતી, માન માન બચી હતી, તો પછી આવું નાખી દીધું ઘરે બધા મારી દાદીમાં એને.